નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી channel R science and mythology ન્યૂઝમાં. મિત્રો, શું તમે જાણો છો, આ ભારતના સૌથી ચમત્કારિક મંદિરોમાંનું એક છે, જ્યાં દેવીની મૂર્તિ પથ્થરની જેમ સ્થિર નથી, પરંતુ જીવંત છે. તમને જાણીને ખૂબ જ નવાઈ લાગશે કે આખા વર્ષમાં ત્રણ વાર એવો ચમત્કાર બને છે કે વર્ષમાં ત્રણ વખત મહારાષ્ટ્રના આ તુળજાપુર મંદિરમાં દેવીની મૂળ મૂર્તિ તેના સિંહાસન પરથી નીચે ઉતરીને સૂવા માટે જાય છે. પરંતુ શું તમે જાણો છો, આ દેવીનો સૌથી મોટો ચમત્કાર તેમનું હરવું ફરવું નથી, પરંતુ તે અદ્ભુત ક્ષણ છે જ્યારે આ દેવી પ્રગટ થયા અને આખા ભારતનો ઇતિહાસ બદલી નાખ્યો. તમને જણાવી દઉં કે આ એ જીવંત દેવી છે જેમણે છત્રપતિ શિવાજી મહારાજને દિવ્ય ભવાની તલવાર આપી હતી, જેણે સલ્તનતોના પાયા હચમચાવી નાખ્યા હતા. આ તુળજા ભવાની માતા છત્રપતિ શિવાજી મહારાજના કુળદેવી હતા. જ્યારે છત્રપતિ શિવાજી મહારાજ સ્વરાજની સ્થાપના માટે એકલા લડી રહ્યા હતા, ત્યારે તેમણે શક્તિ માટે આ કુળદેવીનો આશ્રય લીધો હતો. દંતકથા એવી છે કે શિવાજીની અતૂટ ભક્તિથી પ્રસન્ન થઈને માતા ભવાની પોતે પ્રગટ થયા અને તેમને ચમત્કારિક ભવાની તલવાર આપી અને દરેક યુદ્ધમાં વિજયનો આશીર્વાદ આપ્યો. આ મંદિર એ જીવંત શક્તિનો પુરાવો છે જેણે ભારતનો ઇતિહાસ બદલી નાખ્યો. મહારાષ્ટ્ર રાજ્યના ધારાશિવ જિલ્લાના તુળજાપુરમાં આવેલું તુળજા ભવાની મંદિર એકાવન શક્તિપીઠોમાંનું એક છે અને તેમને છત્રપતિ શિવાજી મહારાજના પરિવારના દેવી તરીકે માનવામાં આવે છે. તમને એ પણ જણાવી દઉં કે મધ્યપ્રદેશના આગર માલવા જિલ્લામાં પણ એક પ્રખ્યાત તુળજા ભવાની મંદિર આવેલું છે. તમને જાણીને ખૂબ જ આશ્ચર્ય થશે કે મધ્યપ્રદેશનું આ તુળજા ભવાની મંદિર એક કુદરતી રીતે ઘડાયેલી પ્રાકૃતિક ગુફામાં આવેલું છે, જેને એક અલગ સ્થળ માનવામાં આવે છે. મિત્રો, આ સવાલ તમારા માટે છે. કયું શક્તિશાળી પક્ષી ભગવાન વિષ્ણુનું વાહન માનવામાં આવે છે? સાચો જવાબ કમેન્ટ કરીને જરૂર બતાવો. મિત્રો, આશા રાખું છું કે વિડીયોમાં દર્શાવેલું તુળજા ભવાની મંદિરનું રહસ્ય તમને પસંદ જરૂર આવ્યું હશે. તો આવા જ પ્રાચીન અને પૌરાણિક ઇતિહાસ જાણવા માટે અમારી channel R science and mythology ન્યૂઝને એકવાર લાઇક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો અને ખાસ નોટિફિકેશન બેલ દબાવવાનું ના ભૂલતા. Thanks for watching this video.